સનેસડા ખાતે ઠાકોર સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના સનેસડા ગામ ખાતે શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓનો તૃતીય સન્માન સમારોહ યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ શિક્ષણ સમિતિ દ્વારા તૃતીય સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ પંચાવન વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સરકારી ભરતીમાં નવી નિમણૂક પામેલ કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આ સન્માન સમારોહમાં વિદ્યાર્થીઓને બેગ, ટ્રોફી, સન્માનપત્ર, સદારામ બાપુનો ફોટો અને શિક્ષણની કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે બનાસકાંઠા સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર તેમજ સરકારી માધ્યમિક શાળાના આચાર્ય શ્રી કે કે પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શ્રી સદારામ શિક્ષણ સમિતિ ભાભર અને દિયોદર ગામના સરપંચ શ્રી, ડેલિગેટ શ્રી, આગેવાનો તેમજ યુવા આગેવાન કાંતિલાલ વાઘેલા, સ્વરૂપજી ઠાકોર, ગગાજી ઠાકોર, પીરાજી ઠાકોર વાવડી, ખેમજીભાઈ વાઘેલા તથા ગ્રામ લોકો આમંત્રણને માન આપી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સદારામ શિક્ષણ સમિતિ સનેસડા અને લાઇબ્રેરીના વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો. આ કાર્યક્રમનું સંચાલન વિષ્ણુભાઈ ઠાકોર અને ભરતભાઈ ઠાકોર દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમને લાઇબ્રેરીના સંચાલક શ્રી અમરતભાઈ એસ વાઘેલા દ્વારા આભાર વિધિમાં તમામ બાળકો સારું શિક્ષણ મેળવી માતા પિતા તેમજ ગામનું, સમાજનું ગૌરવ વધારે અને આવેલ મહેમાનોનો તેમજ સમિતિ સભ્યોને સર્વે ગ્રામજનોનો આભાર માન્યો હતો. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.